રાજ્ય સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ હસ્તકની ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમી દ્વારા આયોજિત લલિત કલા ગૌરવ પુરસ્કાર પ્રદાન સમારોહ અને પુરસ્કૃત કલાકારોની કલાકૃતિઓનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું રાજ્ય લલિત કલા અકાદમીના વર્ષ બે હજાર વીસ એકવીસ એકવીસ બાવીસ અને બાવીસ ત્રેવીસના આપવાના થતાં ચિત્રકળા છબીકળા કળા અને શિલ્પકળાના છવ્વીસ જેટલા કલાકારોને પુરસ્કાર અર્પણ કરાયા છે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના વરત હસ્તે આ પુરસ્કાર અર્પણ કરાયા આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર મીરાબેન પટેલ લલિત કલા અકાદમી અને રાજ્ય સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે ગાંધીનગર લલિત કલા સાંસ્કૃતિક જે અલગ અલગ કેટેગરીમાં એવોર્ડ પુરસ્કાર જે ચિત્રકાર થી લઈ અને અલગ અલગ કેટેગરીના જે એવોર્ડ આપવાના હોય છે એનો સમારોહનો કાર્યક્રમ અહીં છે રાજ્યભર માંથી લગભગ બધા પ્રકારના જે કલાકાર મિત્રો છે અહિયાં ઉપસ્થિત છે અને એનું ખૂબ સરસ પ્રદર્શન પણ ગોઠવવામાં આવ્યું છે છવ્વીસ જેટલા એવોર્ડ છે એનું હમણાં અહિયાં વિતરણ કરવાનું આયોજન છે અને ખૂબ સરસ રીતે સાંસ્કૃતિક વિભાગે લલિત કલા અકાદમી દ્વારા આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે